હા તો દેઈ માતાજી મિત્રો તો હું શું રાગર મકવાના આપણે વાર એક રેકોર્ડિંગ આવી ગયું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા બદલે આપણી ચેનલને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરી લેજો તો હાલો આગળ વધી વક્તવ્ય ખોટી કરે તો આ વિડિયોની બધી ક્રેડિટ છે મનસુખભાઈને તો નીચે મેન્શન કરી ચેનલ તો એ પણ આપણે લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરી લેજો તો હાલો આગળ વધી બધા હા હેલો હા એ ભાઈ બોલો મોવિયાવાળા એ બોલો બોલો ભાઈ હવે મારી વાત સાંભળો મારો ભાઈ

પણ એ અગિયાર નું અમારે એને પાછું વળતરે વારવાનું હતું અમારે કોઈ એવા સંતો ના પૈસા નો નું કામ કરી દેવાનું હતું મતલબ એટલે હવે એવો આમ હું એમ કહું છું હરિભાઈ કે જે તમે તમે જે બાબત હતી એમાં બાપુ એવા પુરાવા મૂક્યા કે તમે બીજી જગ્યાએથી અગિયાર હજાર રૂપિયા ખાનગી દાન બધે લીધા હે ક્યાંય નથી લીધા ઈ છોકરી છે ને એ પચી થી હું અગિયાર આપું છું એટલે અગિયાર નો તમારો છુટકારો તમારે જી કરવા હોય પછી એમ કીધું એટલે હવે ભૂલ નો માફીનો વિડીયો બનાવો અને હરિભાઈ ની ભૂલ થઇ ગઈ છે હરિભાઈ પોતે રૂબરૂ માફી માગે બે હાથે જોડાવી દેજો કરી તમે તો પછી વિડીયો મોકલી દો મને વિડીયો બનાવીને કે ભાઈ મારાથી જે કાંઈ ફોન થઈ ગયો તો ને અમારો આ વહીવટ પતી ગયો છે હવે હવે એ કહો કે ભાઈ અમારો ને એનો એકા બીજાનો બાપુનો વહીવટ પતી ગયો છે એટલે હવે બાપુ નું આમાં કઈ છે નહીં અને જે બદલ હું આ વિડીયો મૂકું છું એટલે અમે તમારું આ રેકોર્ડિંગ અને એવું બધું જણાવી દઈશું માફીનો નો મૂકી મૂકીશું ઓકે તો કેવી રીતે મને ન આવડે પાછું હવે તમે આજે બાપુ જે કંઈક કાર્યવાહી થઈ કાર્યવાહી કઈ નથી એમાં હું મને કુદરતીઓ ભાસ થયો કે મેં કીધું હવે મારી ભૂલ થઈ ગઈ છે મેં તમને આની પેલા ફોન કર્યો તો પણ તમે કઈ ધ્યાનમાં ન લીધું પણ હવે હું મારી હું માફી માંગવા ઈચ્છું છું તો અમને કઈ વાંધો નથી એટલે હવે પણ તો અમે તો ચડાઈ દેવું ભાઈ અત્યારે અમારું જે કે નો જે કાઈ વાળા બાપુ આરે મારો જે કઈ આ બનાવ હતો એનું અમારું સુકત સમાધાન થઈ ગયું અને હા એટલે જેથી કરીને હવે હું આ બાબતમાં અમારે એકા બીજાને હવે કોઈનો રાગ દેશ કે કાઈ અમને પ્રોબ્લેમ નથી નથી એવું ખાલી લખી બોલી વિડીયો મને મોકલી દીધો એટલે ચડાઈ દઉં છું પણ એવું મને આવડે નહી હવે આમાં તો હા

ઓકે હું જોઈ લઉ એટલે મારે પછી ઉપાડી બાપુ નું રેકોર્ડિંગ છે ને એ હું જોઈ લે એટલે ઈ બે નું તમારું ભેગું કરી દેવ